Rajkot ભાજપના ઉમેદવાર parshottam rupala દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આ મામલે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની સંડોવણી હોવાની ચર્ચાઓ જે છે તે વહેતી થઈ હતી, જેને લઈને આજે ભરત બોઘરાએ નિવેદન આપ્યું છે. ત્યારે શું કહ્યું ભરત બોઘરાએ તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ આ વાત પર ખુલાસો કરતા જણાવ્યું હતું કે વિરોધ પક્ષના લોકો અને હિતશત્રુઓ ખોટી રીતે નામ ઉછાળી રહ્યા છે. મને કોઈ જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યો નથી. અમારા એક પણ કાર્યકર્તાએ પાર્ટીને નુકસાન થાય તેવું કામ અત્યાર સુધી કર્યું નથી. મારી કોઈ વાત સાબિત થાય તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. મારા સહિત ભાજપના તમામ કાર્યકરો જે છે તે નિર્દોષ છે. ત્યારે વધુમાં તેમણે શું કહ્યું તે જોઈએ.
હું વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે કામ કરું છું અને હું આપના માધ્યમથી પણ કહું છું કે કોઈ એક સામાન્ય પણ એવી ઘટના કે કોઈ એવા વ્યક્તિ સાથેનો મારો સંપર્ક મળે તો હું જાહેર જીવન છોડી દેવા પણ તૈયાર છું. જે અમારા પાર્ટીના હિતશત્રુઓ છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી આટલી બધી સારી રીતે લીડ કરે છે જોઈ શકતા નહીં હોય, આવા લોકો આ પ્રકારે વિખવાદો ઊભા કરવાના પ્રયત્ન કરે છે. તદ્દન પાયાવિહોણી વાતો છે, અલગ અલગ પ્રકારના ન્યૂઝો છપાય છે, એમાં કોઈ તથ્ય નથી. અમારી ટીમ એક ટીમવર્ક તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે કામ થઈ રહ્યા છે એના સમર્થન માટે એના માટે અમે સૌ કામ કરી રહ્યા છીએ. Hundred and ten percent doctor Bharat Boghra પાર્ટીની કોઈ બાબતની અંદર પાર્ટીના હાઈકમાન્ડે જે નિર્ણય કર્યો એમાં એક ટકો પાર્ટીનો નિર્ણય એ જ ભરત બોઘરાનો નિર્ણય હોય અને ભરત બોઘરાની પાર્ટીની પ્રત્યેની સમર્પણ ભાવના એ સૌ કાર્યકર્તાને લોકો સારી રીતે જાણે છે. અને હું હજી કહું છું કે અમારો, હું એક નહીં, ભારતીય જનતા પાર્ટીનો એક પણ કાર્યકર્તા એક પણ જગ્યાએ કોઈ ખોટી બાબતમાં જોડાયેલો એવો એક પુરાવો તમે આપો, અમે બધું જ છોડી દઈએ. એટલે ખોટી વાતો કરીને લોકો માટે, વિરોધ પક્ષના લોકો અને હિતશત્રુઓ, જે રીતે ભાજપનો લોકોમાં પ્રેમ, જે રીતે લોકો પ્રત્યેનો ઉત્સાહ છે એ જોઈને એમની હાર સ્વીકારી શકતા નથી, એટલે આ પ્રકારના ગતકડાઓ કરે છે.
તો આ મુદ્દે તમે શું કહેવા માંગો છો તેમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.